સુરતમાં ગણેશ પંડાલ પર બનેલી પથ્થરમારાની ઘટનાનો મામલો પોલીસ દ્વારા તમામ ગતિવિધિઓ પર બાજ નજર ત્રણ ડીસીપી ત્રણ એસીપી સહિત બસોથી વધુ પોલીસ જવાન તૈનાત સવારથી જ એસઆરપીની તૈનાત કરાઈ તમામ વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કરાયું સમગ્ર વિસ્તારમાં ડ્રોન કેમેરાથી બાજ નજર એપાર્ટમેન્ટના ધાબા અને ગલીઓ શેરીઓમાં એકત્ર થતા ટોળા પર પોલીસની ચોંપતી નજર ફરી કાકરી ચાળો ન થાય તેના પર પોલીસની સતત નજર आप जो रहिया છો ગુજરાતની સૌથી પહેલી ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે ઓકે જી સર ગઈ કાલે તારીખ 8 સપ્ટેમ્બરના રોજ વરિયાવી બજાર જો મેગવળ કલોની ખાતે એક શ્રીજીના મંડપ ઉપર જો અમુક જો નાની ઉમાના છોકરાઓ દ્વારા જો એના પર જો પથ્થર મારવામાં આવેલ હતા તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી આ બધા લોકોનો જો ડિટેઈન કરીને જો ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા પછી ચોકી ઉપર જો ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી જે તે વખતે જો એ અમુક આપણા લોકો ભેગા થઈ ગયા જોઈએ અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓને વિરુદ્ધમાં જોઈએ કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો એ આપણા પૂરા સમગ્ર વિસ્તાર અમારા કોમ્યુનિયલ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં જો આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જોઈએ પછી તો આર્ગ્યુમેન્ટ થયા અને પથ્થર મારા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને બિખેરવા માટે જોઈએ ટોળાને બિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ આમાં જો અમુક ટીયર ગેસના સીલ છોડવામાં આવેલા અને લાઠીચાર્જ કરીને ટોળાને બિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ એસઓજી ટીમ સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠાઇસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલ અત્યાર સુધી જેના જો ધરપકડ ગુનાઓ દાખલ થયા ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોની ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જો અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજીસના આધારે અને સાથો સાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જોઈએ અને અમુક જો આપણે મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી આપણે ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જોઈએ આરોપીઓને જો શોધખોળ કરીને કોમી દરમિયાન પકડા અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જુનાયલ એક્ટ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર મારા હતા એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કમ્યુનલ મતલબ કોઈ બીજાને જો એ ધાર્મિક ભાવના ઉશ્કેરણીના જો સેક્શનો છે એના હિસાબથી જો બીએનએસના વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ વન નાઇન્ટી ટુ નાઇન્ટી એઇટ જે ના કાયદા પ્રમાણે આ દાખલ કરવામાં આવે છે જૂના કાયદા પ્રમાણ આમાં નટ સેલ્ફ ડેફરેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાય એવા કીધું કરવાના જોઈએ પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે જેમાં ચોકીના પીએસઆઈ જોઈએ શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોને બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે એના હિસાબથી જો બીએનએસના સેક્શન જો નવા કાયદા પ્રમાણે બી એનએસ વન ઝીરો નાઇન વન હંડ્રેડ ફિફ્ટીન વન વન એટી નાઇન વન વિગેરે દાખલ કરવામાં આવે છે જેમાં ત્રણસો સાતના કલમો છે જૂનાગઢ પ્રમાણે અમે વાત કરીએ તો આપના જે મૃત્યુ નિભાય આ પ્રકારના ક્રિસ્તો કલમો છે સાથો સાથોસાથ પોલીસના ઉપર જે સોલ્ટના બી કલમો છે એમાં અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો એ અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાઇસ જેટલા આરોપીઓના આપણે ડિટેન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે ત્રીજા જો ગુના દાખલ કરવામાં આવેલા હતા આ ગુના જો ગામ ગેટ જેના બોલે છે જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી જૂની ગાડીઓ એના સળગાવવાના પ્રયત્ન કરવામાં આવે સળગાવ બે ગાડીના ખાસ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી તો એના વિરુદ્ધમાં જો જો ટોળાઓ હતા ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે આ જો એ જો કલમ વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ એટલે મતલબ કે એના આરસીનિંગ કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે જેમાં ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જે કર્યું છે જેટલા ટીમો અમે બનાવી છે જો તપાસ કરવાના આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના આરોપી પકડવાના એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલની ટીમ જો જેટલા બી ફૂટજે છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારના માહોલ ખરાબ કરેલા છે એના જોએ અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે અને પછી ક્રાઇમ હોય એનો અને સૂચીની ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે અને અત્યારે સવારથી પૂરા બંદોબસ્ત બી છે ગઈકાલ રાતે એમનો દ્રોણનો બી ઉપયોગ ચાલુ છે અત્યારે બી દ્રોણનો ઉપયોગથી પૂરા એરિયાના જોએ આ પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે સંપૂર્ણ શાંતિ છે એરિયામાં પોલીસ ડિપ્લોયમેન્ટ છે રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા જેટલા બી લોકો આમાં સામેલ હતા તમામ લોકો કડક ને કડક પગલાં લેવામાં આવશે અને સાથોસાથ આપને જાણકારી માટે ગઈકાલે કુલ તેર જેટલા કમ્પ્લેન અમારે સો નંબર ઉપર આવી હતી આજ વિસ્તારના લઈને અને ઘણા બધા જો સોશિયલ મીડિયા પર અફવાઓ બારેમાં આવી હતી એક પણ વાત સાચી નહીં હતી જોઈએ તો બધા લોકો અમુક લોકો બેઠા બેઠા બી અફવાઓ ફેલાવે છે તો કોઈ બધા લોકોસે રિક્વેસ્ટ છે કોઈ અફવા ઉપર આપ ધ્યાન નહીં આપવો જોઈએ આપના આપના વિસ્તાર માટે અગર કોઈ પ્રશ્નો કોઈ અફવાના માધ્યમથી આવતા હોય તો આપ અહીંયાથી સો નંબર ઉપર કોલ કરો અથવા જે તે પોલીસ સ્ટેશનને આ ઘણા બધા પોલીસ ફોર્સ ડિપ્લોયડ છે ત્યાં બાદ કરી શકો લેકિન કોઈ બેઠા બેઠા જૂના વિડીયો કોઈ નાખે જૂના જૂની સ્ટોરી લીખે અને આપ એના સર્ક્યુલેટ કરો ફોરવર્ડ કરો આ બી ગુનો બને છે જેથી કોઈ પણ પ્રકારને અફવા માનવાની જરૂર નથી આપણા સુરત ખૂબ કૌમી શાંતિ ધરાવતા જો અમના શહેર છે કૌમી શાંતિ જળવાય આ પ્રકાશ બધા લોકો અમે વિનંતી કરીએ છીએ તહેવારો અને સિઝનો છે અને જેટલા લોકો જો કૌમી એકલાસના વાતાવરણ વિસ્તરત કરવાની કોશિશ કરે છે એના પોલીસ અમને કાયદાકીય રીતે જો એમાં પગલાં લે છે આમાં આ બાળકોના જે અમે જોઈએ તો આ લોકો જો જે એના ઘર લગભગ કરી કરીને એક કિલોમીટર દૂર વિસ્તારના રવા વાળા બાળકો છે તો એટલા દૂર આવીને જો હવે વરિયાવી જો આપના આપણા મોહલ્લો છે વર્યાવી ગણેશજીના ત્યાં આપણા વાત કરીએ તો આ પૂરા મુસ્લિમ્સ વસ્તીને વીચમાં આવે છે ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે ત્યાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી બંને સમાજ ખૂબ મળી રહે છે ગઈ કાલે પણ કોઈ પ્રત્યઘાત ત્યાં નહીં હતા જોઈએ પરંતુ એટલા દૂરથી આવીને પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય એના મતલબ પૂરા અમારે આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ દોરી ધોરીમાર છે કોના જોઈએ અને કોણ છે એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કર્યા છીએ અને આ અમારી છે ગયા વર્ષે જો વિસર્જનના દિવસે આ જ પ્રકાર જો નાના બાળક દ્વારા પથ્થર ફેંકવામાં આવેલા હતા જેના લીધે જો બનાવ બનાવ્યા હતા એને ધ્યાનમાં રાખીને અત્યારે જેટલા બી અમારા શ્રીજીના જો પંડાળો છે ત્યાં જ અમારા ડી સ્ટાફ નું માણસો અને